જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો, આ દિવ્ય યાત્રામાં આપનું સ્વાગત છે. હે કૃષ્ણ, જે પણ ભક્તો આજે આ વાણીને સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા સદૈવ રહે અને દરેક મુશ્કેલીઓ દૂર થાય. તો મિત્રો, ચાલો વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની એક અદ્ભુત યાત્રાને શરૂ કરીએ. સાથીઓ, Shrimad Bhagwat Gita માં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનું સમાધાન મળે છે. ભગવદ્ ગીતા એવા પ્રેરણાદાયી સંદેશોનો મહાસાગર છે જે જીવનથી નિરાશ થયેલા મનુષ્યને આશાઓથી ભરી દે છે. મને પૂરો વિશ્વાસ છે કે આ વિડિયોને અંત સુધી જોવા અને શાંત મનથી આની વાતોને સાંભળી અને સમજી લીધા પછી ના કેવલ તમારા મનને અપાર શાંતિનો અનુભવ થશે, બલકે તમારા જીવનમાં પણ ખૂબ જ સકારાત્મક બદલાવ આવશે. શ્રી કૃષ્ણ કહે છે કે દર વખતે સંભાળી લઈશ, તમે ચાહે ગમે તેટલી વાર પડો, બસ વિનંતી એક જ છે, ક્યારેય મારી નજરમાંથી ના પડતા. પોતાના કર્મોનું ફળ ભોગવવાથી તો ગંગાપુત્ર ભીષ્મ પણ નથી બચી શક્યા, અને આપણે વિચારીએ છીએ કે ગંગામાં સ્નાન કરવાથી જ આપણા પાપો ધોવાઈ જશે. જ્યારે વરસાદ પડે છે તો ખાલી પડેલા ઘડા આપોઆપ ભરાઈ જાય છે, પરંતુ ઊંચા ઊંચા ટેકરા સૂકા જ રહી જાય છે. તેથી પોતાને ખાલી રાખો, કારણ કે ખાલી થેલી જ ભરાય છે. સૌથી શ્રેષ્ઠ નજર એ હોય છે જે પોતાની કમીઓને જોઈ શકે, કારણ કે ઊંઘ તો રોજ ખુલે છે, પરંતુ આંખો ક્યારેક ક્યારેક. પોતાની અંદરના બાળકને હંમેશા જીવંત રાખો. હદથી વધારે સમજદારી જીવનને રંગહીન બનાવી દે છે. આપણી આર્થિક સ્થિતિ ગમે તેટલી સારી હોય, પરંતુ જીવનનો આનંદ માણવા માટે માનસિક સ્થિતિનું સારું હોવું અત્યંત જરૂરી છે. એ બધું કરો જે તમે કરવા માંગતા હોય, પરંતુ લાલચથી નહીં, અહંકારથી પણ નહીં, વાસનાથી નહીં, ઈર્ષ્યાથી પણ નહીં, બલકે પ્રેમ, કરુણા, નમ્રતા અને વિશ્વાસ સાથે કરો. પ્રાર્થના અને ધ્યાન મનુષ્ય માટે ખૂબ જરૂરી છે, કારણ કે પ્રાર્થનામાં ભગવાન તમારી વાત સાંભળે છે અને ધ્યાનમાં તમે ભગવાનની વાત સાંભળો છો. જીવનમાં બધું કોઈક કારણસર થાય છે, ખોટું થાય છે, જેથી આપણે સાચાનું મૂલ્ય જાણી શકીએ. જિંદગીમાં લોકોનું આવવું પણ એક મકસદ હોય છે. અમુક તમને અજમાવશે, અમુક તમને શીખવાડશે અને અમુક તમારો ઉપયોગ કરશે અને અમુક તમને જીવનનો સાચો અર્થ શીખવાડશે. કેવી રીતે ખબર પડે કે જીવનમાં આવતી મુશ્કેલી સજા છે કે પરીક્ષા? જે મુશ્કેલી ઈશ્વરથી દૂર કરે તે સજા છે અને જે ઈશ્વરની નજીક લાવે તે પરીક્ષા છે.
જીવનનું મળવું ભાગ્યની વાત છે, મૃત્યુનું થવું સમયની વાત છે, પરંતુ મૃત્યુ પછી પણ લોકોના હૃદયમાં જીવિત રહેવું એ કર્મોની વાત છે. જિંદગી એ હિસાબ છે જેને ભૂતકાળમાં જઈને સુધારી નથી શકાતી, તેથી વર્તમાનમાં સુધારો કરો અને જૂની વાતોને અનુભવ તરીકે ઉપયોગ કરો. જો તમારી અંદર પોતાને બદલવાની તાકાત નથી, તો તમને કોઈ અધિકાર નથી કે તમે ભાગ્ય અને ભગવાનને દોષ આપો. જ્યારે પરમાત્મા તમને પ્રેમ કરે છે, તો તેઓ તમારા માટે તે જ કરે છે જે તમારા માટે સારું હોય છે અને તે લોકોને તમારા જીવનમાંથી દૂર કરી દે છે જે તમારા માટે યોગ્ય નથી હોતા. જે વ્યક્તિને ભગવાન પસંદ કરે છે, જેમને તેઓ પોતાના ખાસ બનાવવા માંગે છે, તેમને તેઓ હંમેશા પરીક્ષામાં નાખે છે, મુસીબતો સામે તેમનો સામનો કરાવે છે. જો તમારા જીવનમાં પણ પરીક્ષાઓનો દોર ચાલી રહ્યો છે, તો સમજી લો કે ઈશ્વર તમને ખૂબ આગળ લઈ જવા માંગે છે. તેથી ધીરજથી પરિસ્થિતિઓનો સામનો કરો. જ્યારે કોઈ કારણ વગર ખુશીનો અનુભવ થાય, તો વિશ્વાસ કરો કે કોઈને કોઈ ક્યાંક ને ક્યાંક તમારા માટે દુઆ કરી રહ્યું છે. જો કોઈ આપણું ખરાબ કરવા માંગે છે, તો એ તેના કર્મોમાં લખાશે. આપણે કેમ કોઈનું ખરાબ વિચારીને આપણા કર્મ અને સમય બંને ખરાબ કરીએ? જીવનમાં સાદગી અપનાવો. જેટલું સાદું તમારું જીવન હશે, તેટલી જ પરેશાનીઓ ઓછી થશે. અમુક સમસ્યાઓ જે આપણી પાસે છે તેના વિશે વિચારીને દુખી થવાને બદલે આપણે એ વિચારીને ખુશ રહીએ કે દુનિયામાં ઘણી એવી સમસ્યાઓ છે જે આપણી પાસે નથી. પોતાના અંતરાત્માને ક્યારેય ના વેચો. એક આ તો છે જે તમે આ સંસારમાં લઈને આવ્યા હતા અને એક આ તો છે જે તમે આ સંસારમાંથી લઈને જશો. કોઈ બદલાઈ જાય તો દુખી ના થતા, કારણ કે બદલાવું એ તો પ્રકૃતિનો નિયમ છે. જ્યારે જીવનમાં કંઈ સમજાય નહીં, તો બધું પરમાત્મા પર છોડી દો. પરમાત્મા પાસે કંઈ ના માંગો, કારણ કે તેઓ જાણે છે કે તમને શું આપવું. ખરાબ સમયમાં એ ના વિચારો કે કોણ સાથ આપશે, બલકે એ વિચારો કે કોણ સાથ છોડીને જશે. દુઃખ મળવું એ બદનસીબી નથી અને ખુશી મળવી એ નસીબ નથી. ઉપરવાળો આપીને પણ અજમાવે છે અને લઈને પણ અજમાવે છે. તેથી ગમે તેવી પરિસ્થિતિમાં હોય, આભાર માનતા રહો. એક વ્યક્તિ બનીને નહીં, વ્યક્તિત્વ બનીને જીવો, કારણ કે વ્યક્તિ તો એક દિવસ મરી જાય છે, પરંતુ વ્યક્તિત્વ હંમેશા જીવંત રહે છે.
ઈશ્વરને એ આંખો ખૂબ પસંદ છે જે તેમની યાદમાં રડી હોય, જે પોતાના ગુનાહ પર રડી હોય, જે કોઈનું દિલ દુભાવીને શર્મિંદા થઈ હોય, જે કોઈ બુરાઈને જોવા ના માંગતી હોય. ઈશ્વરને તે આંખો ખૂબ પસંદ છે. ઈશ્વર પર ભરોસો એક બાળકની જેમ રાખો. જેમ બાળકની માં જ્યારે તેને હવામાં ઉછાળે છે તો તે ખુશ થાય છે, હસે છે, કારણ કે તેને ભરોસો હોય છે કે તેની માં તેને ક્યારેય પડવા નહીં દે. ક્યારેય કોઈ પણ કારણસર પાપ ના કરો, કારણ કે કારણ ખતમ થઈ જશે, પરંતુ પાપ નહીં. અને દરેક નેકી માટે તકલીફ ઉઠાવો, કારણ કે તકલીફ ખતમ થઈ જશે, પરંતુ નેકી નહીં. ઈશ્વર પાસે ધીરજની જગ્યાએ સુકૂન માંગો, કારણ કે ધીરજ કંઈક ગુમાવ્યા પછી મળે છે, પરંતુ સુકૂન મેળવવા માટે કંઈ ગુમાવવું નથી પડતું. જ્યારે પણ પોતાની શખ્સિયત પર અહંકાર થવા લાગે તો એક આંટો સ્મશાનનો લગાવી લો. જ્યારે પણ પરમાત્માનો આભાર માનવો હોય તો ભૂખ્યાને ભોજન ખવડાવી દો. અને જ્યારે પણ પોતાની તાકાત પર ઘમંડ આવવા લાગે તો એક આંટો વૃદ્ધાશ્રમનો લગાવી લો. અને જ્યારે પણ તમારું માથું શ્રદ્ધાથી ઝૂકે તો પોતાના માતા પિતાના પગ દબાવી દો. મનુષ્યને સૌથી પહેલા ધનવાન બનવાની ઈચ્છા થાય છે, પછી તેમાં ખ્યાતિની આશા જન્મે છે અને પછી તેમાં શક્તિની લાલસા જાગે છે અને અંતે તે શાંતિની શોધમાં માટીમાં ભળી જાય છે. કિનારે તરતી લાશને જોઈને સમજાયું કે બોજ શરીરનો નથી હોતો, ફક્ત શ્વાસનો હોય છે. જીવન એક સુંદર પુસ્તક છે, પરંતુ એ જરૂરી નથી કે આ પુસ્તકના બધા પાના સુંદર હોય, આપણા હિસાબથી હોય. જો કોઈ એવું પાનું આવી જાય જેમાં રાહત ના હોય, સુકૂન ના હોય, શાંતિ ના હોય, તો ધીરજ રાખો, થોડી ક્ષણો એકાંતમાં બેસીને ઈશ્વરને યાદ કરો, જોજો કેટલું સુકૂન મળે છે. આંગળીનું નામ લેવાથી મોંમાં પાણી ના ભરાય અને ઈશ્વરનું નામ લેવાથી આત્માને ઠંડક ના મળે, એવું બની જ ના શકે. તળાવ હંમેશા કૂવા કરતા સેંકડો ગણું મોટું હોય છે, તેમ છતાં પણ લોકો કૂવામાંથી જ પાણી પીવે છે, કારણ કે કૂવામાં ઊંડાઈ અને શુદ્ધતા હોય છે. મનુષ્યનું મોટું હોવું સારી વાત છે, પરંતુ તેના વ્યક્તિત્વમાં ઊંડાઈ અને વિચારોમાં શુદ્ધતા પણ હોવી જોઈએ, તો જ તે મહાન બને છે. જે દિવસે તમને તમારું મૂલ્ય સમજાઈ જશે, તે દિવસ પછી તમને કોઈ દ્વારા કરવામાં આવેલી પ્રશંસા કે નિંદાથી કોઈ ફરક નહીં પડે. તે દિવસ પછી તમે પોતાની સાથે ખુશ રહેવાનું શીખી જશો. સેવા બધાની કરો, પરંતુ આશા કોઈની પાસેથી ના રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ઈશ્વર આપી શકે છે, મનુષ્ય નહીં.
બાળપણમાં સમય હોય છે, શક્તિ હોય છે, પરંતુ પૈસા નથી હોતા. જવાનીમાં શક્તિ હોય છે, પૈસા હોય છે, પરંતુ સમય નથી હોતો. અને વૃદ્ધાવસ્થામાં પૈસા હોય છે, સમય હોય છે, પરંતુ શક્તિ નથી હોતી. તેથી જીવનની દરેક ક્ષણનો આનંદ લો, ઓછું કે વધુ તો ચાલતું જ રહેશે. નારાજ ના થતા ક્યારે એ વિચારીને કે કામ મારું અને નામ બીજા કોઈનું થઈ રહ્યું છે. ઘી અને રૂ સદીઓથી સળગતા આવી રહ્યા છે, પરંતુ લોકો કહે છે કે દીવો સળગી રહ્યો છે. દુઆ ક્યારેય સાથ નથી છોડતી અને બદદુઆ ક્યારેય પીછો નથી છોડતી. તમે જે આપશો તે જ પાછું આવશે, પછી એ ઇજ્જત હોય કે દગો. દરેક મનુષ્યના જીવનમાં એક સમય જરૂર એવો આવે છે જ્યારે તેને દિલની ઊંડાઈથી એવું મહેસૂસ થાય છે કે આ દુનિયામાં ઈશ્વર સિવાય પોતાનું કોઈ નથી. એક દિવસ મેં રબને પૂછ્યું, મારી અંદર આ કેવો કોલાહલ છે? તો તે હસ્યો મારા પર અને બોલ્યો, ઈચ્છાઓ તારી કંઈક અલગ હતી, પરંતુ રસ્તાઓ તારા કંઈક અલગ છે. રૂહને સંભાળવાની હતી તારે, પરંતુ ચહેરો સંભાળવામાં તું લાગી ગયો. પોતાની છબી, પોતાના વ્યવહાર અને પોતાના ચરિત્રનું હંમેશા ધ્યાન રાખો, કારણ કે તેમની ઉંમર તમારી ઉંમર કરતાં ઘણી વધારે હોય છે. તમારા આ દુનિયામાંથી ચાલ્યા ગયા પછી પણ તે લોકોની યાદોમાં જીવંત રહે છે. સુકૂનને હાંસિલ કરવાની કોશિશ ના કરો, સુકૂનને વહેંચવાની કોશિશ કરો, સુકૂન આપોઆપ મળી જશે. 4 દિવસની જિંદગી છે, હસી ખુશીથી જીવી લો, ના કોઈનું દિલ દુભાવો, સૌનું દુઃખ વહેંચી લો. કંઈ જ સાથે નથી આવવાનું, ફક્ત એક નેકી સિવાય. ભલું કરશો તો ભલું થશે, આ ગાંઠ બાંધી લો. વિચારો ભલે નવા રાખો, પરંતુ સંસ્કાર જૂના જ સારા છે. જીવન જ્યારે મુશ્કેલ સમયમાં નચાવે છે, તો ઢોલ વગાડનારા પોતાના જાણીતા જ હોય છે. શ્રી કૃષ્ણ કહે છે, જે લોકો મનને સ્પર્શે છે તે જ પોતાના હોય છે. પોતાના પિતાના કામ પર ક્યારેય શરમ ના કરતા, તેઓ પોતાની શરમ ગુમાવી દે છે તમારું જીવન બનાવવા માટે. પ્રકૃતિનું કામ ફક્ત લોકોને મળાવવાનું છે. સંબંધોની ઉંમર શું હશે એ તો તમારો વ્યવહાર નક્કી કરશે. બુરાઈ કરનારાઓનો પણ આભાર માનો, કારણ કે તેઓ તમારી ગેરહાજરીમાં પણ તમારા નામને ચર્ચામાં રાખે છે.
એ ચિંતા છોડી દો કે લોકો તમારા વિશે શું વિચારી રહ્યા છે. તેઓ તો પોતે એ ચિંતામાં ડૂબેલા હોય છે કે તમે તેમના વિશે શું વિચારી રહ્યા છો. કારણ વગર લીધેલી હાય અને કોઈનો ખાધેલો હક જીવનમાં તમને ક્યારેક ને ક્યારેક દુઃખ જરૂર આપશે. અમુક લોકોની છાતીમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે. તેઓ હાથ મિલાવે તે પહેલા જ હિસાબ લગાવી લે છે કે મને આનાથી કેટલો ફાયદો થવાનો છે. દોસ્તી અને સંબંધમાં એટલા જ પૈસા ઉધાર આપો જેટલા ભૂલી જવાની હિંમત રાખતા હોય, નહીતર દોસ્તી અને પૈસા બંને ગુમાવી દેશો. સંબંધ અને મોસમ બંને એકસરખા હોય છે, ક્યારેક હદથી વધારે સારા તો ક્યારેક સહનશક્તિની બહાર. ફરક બસ એટલો જ છે કે મોસમથી શરીરને તકલીફ થાય છે અને સંબંધથી આત્માને. મનુષ્યના શરીરનો સૌથી સુંદર હિસ્સો એનું દિલ હોય છે. જો એ જ સાફ ના હોય તો ચમકતો ચહેરો કોઈ કામનો નથી. જીવનમાં હજારો લોકો બોલાવશે, પરંતુ બેસો ત્યાં જ જ્યાં બેસવાથી પોતાના પણાનો અહેસાસ થાય. સમય રહેતા સુધરી જવું જ સારું છે, કારણ કે જ્યારે સમય સુધારે છે તો ક્યાંય ના નથી છોડતો. શ્રી કૃષ્ણ કહે છે, ચિંતા નહીં, ચિંતન કરો, પછતાવો નહીં, સુધારો કરો, વિચારો નહીં, શરૂઆત કરો, આળસ નહીં, મહેનત કરો, વિનાશ નહીં, નિર્માણ કરો. કોઈએ પૂછ્યું કે આ દુનિયામાં તમારું પોતાનું કોણ છે? મેં હસીને કહ્યું, સમય. જો એ સારો હોય તો બધા પોતાના, નહીતર કોઈ પણ નહીં. અડચણો તો જીવંત મનુષ્યના હિસ્સામાં જ આવે છે, નહીતર અર્થી માટે તો બધા રસ્તા છોડી દે છે. સાંભળેલી વાત પર સમજી વિચારીને ભરોસો કરવો જોઈએ, કારણ કે કોઈ પણ વ્યક્તિ તમને વાર્તાનો એ ભાગ ક્યારે નહીં સંભળાવે જ્યાં તે પોતે ખોટો હતો. કદર કરો એવા લોકોની જે પૈસા કે ભેટ નહીં, પોતાને તમારા પર ખર્ચે છે. આવા લોકો દુકાનોમાં નહીં, નસીબથી મળે છે. કહેવા કરતા મુશ્કેલ સાંભળવું હોય છે અને સાંભળવા કરતા મુશ્કેલ સહન કરવું, પરંતુ સૌથી મુશ્કેલ છે બધું ભૂલી જવું અને સામાન્ય રહેવું. હે ઈશ્વર, મને એટલો નીચે ના પાડતા કે હું પોકારું અને તમે સાંભળી ના શકો, અને મને એટલો ઉપર પણ ના ઉઠાવતા કે તમે પોકારો અને હું સાંભળી ના શકું. પરમાત્મા, જો તમને કંઈ તોડવાનું મન થાય તો મારો અહંકાર તોડી દેજો. જો તમને કંઈ સળગાવવાનું મન થાય તો મારો ક્રોધ સળગાવી દેજો. જો તમને કંઈ ઓલવવાનું મન થાય તો મારી ઘૃણા ઓલવી દેજો.
જ્યારે મનુષ્ય દુનિયાથી ભાંગી પડે છે તો તેની ઈશ્વર સાથે જોડાવાની શરૂઆત થાય છે. તારું મારું, નાનું મોટું, પોતાનું પારકું બધું છોડી દો, પછી બધા તમારા છે અને તમે બધાના છો. જીવનમાં ક્યારે કોઈની મજાક ના ઉડાવો, ક્યારે કોઈનું અપમાન ના કરો, કારણ કે જો તમે સૌથી શક્તિશાળી પણ છો તો તમારાથી પણ શક્તિશાળી કોઈ છે, અને એ છે સમય. સમય જ્યારે બદલાય છે તો સારા સારાને બદલી નાખે છે. મનુષ્ય પણ કેટલો નાદાન છે. પ્રાર્થના કરતી વખતે સમજે છે કે ભગવાન સાંભળી રહ્યા છે, પરંતુ નિંદા કરતી વખતે આ વાત ભૂલી જાય છે. પુણ્ય કરતી વખતે સમજે છે કે ભગવાન બધું જોઈ રહ્યા છે, પરંતુ પાપ કરતી વખતે બધું ભૂલી જાય છે. દાન કરતી વખતે સમજે છે કે ભગવાન બધામાં વસે છે, પરંતુ ચોરી કરતી વખતે આ ભૂલી જાય છે. પ્રેમ કરતી વખતે સમજે છે કે દુનિયા ઈશ્વરે બનાવી છે, પરંતુ નફરત કરતી વખતે આ ભૂલી જાય છે. પોતાની અંદર નાની નાની કમીઓને સુધારો, કારણ કે એક નાનું છિદ્ર જ સમુદ્રી જહાજને ડૂબાડવાનું કારણ બની જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળ્યું હશે.